નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના બાંગાપુરાના સસ્તા અનાજના કૌભાંડમાં આમ આદમી પાર્ટી બની સક્રિય. બોડેલીના બાંગાપુરાના સસ્તા અનાજના કૌભાંડનો મુદ્દો સમગ્ર તાલુકામાં ચર્ચાનો વિષય બની ગયો છે. હાલમાં જ બાંગાપુરામાં ચાલી રહેલ સસ્તા અનાજના કૌભાંડને એક જાગૃત યુવાન દ્વારા બહાર પાડવામાં આવ્યો, જેને લઈને આ જાગૃત યુવાન પર અનાજના સંચાલક અને તેના માણસો દ્વારા હુમલો પણ કરવામાં આવ્યો. આ બાબતને લઈને સમગ્ર મામલો ખૂબ જ ગરમાઈ ગયો છે અને હવે ગ્રામજનો પણ આક્રોશમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને હવે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે. બાંગાપુરાના આ ગ્રામજનોને આમ આદમી પાર્ટી દ્વારા પૂરતો સાથ સહકાર આપવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ગ્રામજનોને સાંભળવામાં પણ આવી રહ્યા છે અને તેમને યોગ્ય સલાહ સૂચન પણ આપવામાં આવી રહ્યા છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન તો એ ઊભો થાય છે કે આટલો મોટો કૌભાંડ બહાર આવવા છતાં પણ ભાજપના કોઈ નેતાઓ કેમ સામે નથી આવી રહ્યા અને ભાજપના આ નેતાઓ કેમ કંઈ બોલી નથી રહ્યા? ધન્યવાદ.